નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ સમાચાર વિગતવાર. 2 દિવસ અગાઉ બનેલ ઘટના, જે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્યને બરોડા ખાતે જેલમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે બરોડા ખાતે આદિવાસી યુવાનો ચૈતર વસાવાના સમર્થનમાં જોડાયા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
आवाज दो! आवाज दो!
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
अरे पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जब तक सूरज चांद रहेगा,
चैतर भाई का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
चैतर भाई का नाમ रहेगा।
જામીન આપો, જામીન આપો.
ચૈતરભાઈને જામીન આપો.
જામીન આપો, જામીન આપો.
ચૈતરભાઈને જામીન આપો.
આવાજ દો, આવાજ દો.
ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે, અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે. એ પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સએપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો. આજે એક સમય પાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જેમ ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે, એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો આગળ હજારો ને લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનું સમર્થન કરીએ. જય જોહાર.